ડીસા નગરપાલિકાની સામાન્ય સભા મળી. ખેડૂતોના હિતમાં પાલિકાએ ટીપી રદ કરવાનો ઠરાવ કર્યો. ડીસા નગરપાલિકાની સામાન્ય સભામાં પાલિકાના વિવિધ કમિટીઓના ચેરમેનોની વરણી કરવામાં આવી હતી, જ્યારે બોર્ડમાં ખેડૂતોના હિતને લઈ શહેરમાં લાગુ થનારી ટાઉન પ્લાનિંગ સ્કીમ રદ કરવાનો ઠરાવ કરવામાં આવ્યો હતો. સમિતિઓની રચના બાદ સભાની કાર્યવાહી પૂર્ણ થતાં કમિટી ન મળનાર સભ્યોએ પોતાની નારાજગી દર્શાવી હતી. ડીસા પાલિકાની સામાન્ય સભા અયોધ્યામાં ભગવાન શ્રીરામનું મંદિર નિર્માણ પામતા આભાર પ્રસ્તાવ સાથે શરૂ થઈ હતી. પાલિકા પ્રમુખ સંગીતાબેન દવે વિવિધ એજન્ડા પરના કામો રજૂ કરતા સભ્યોએ બહાલી આપી હતી. જોકે વિપક્ષી સભ્યો શહેરના પ્રશ્નો અંગે ચર્ચા કરવા માંગતા હોય પ્રમુખે બોર્ડ બાદ ચર્ચા કરવા જણાવ્યું હતું. એજન્ડામાં મુખ્ય બે કામોમાં શહેરમાં ટાઉન પ્લાનિંગ યોજના ટીપી સ્કીમ અંગેનો એજન્ડા આવતા પ્રમુખે ખેડૂતોના હિત ખાતર ટાઉન પ્લાનિંગ સ્કીમ મુલતવી રાખવાનો ઠરાવ કરવાનું જણાવતા તમામ સભ્યોએ બહાલી આપી હતી. ત્યારબાદ પાલિકાની વિવિધ સમિતિઓની રચના અંગે જિલ્લા ભાજપમાંથી વ્હીપ આવતા પ્રમુખે વ્હીપ વાંચી સંભળાવ્યો હતો, તેમજ વિવિધ એકવીસ કમિટીઓના ચેરમેનોના નામ રજૂ કર્યા હતા, જેને સભ્યોએ બહાલી આપી હતી. આમ સામાન્ય સભા તો શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ હતી, પરંતુ ત્યારબાદ સમિતિ ન મળવાથી નારાજ સભ્યોએ પ્રમુખ સમક્ષ તેમજ ભાજપના સભ્યો સમક્ષ પોતાની હૈયા વરાળ ઠાલવીને અન્યાય થયો હોવાની લાગણી વ્યક્ત કરી હતી. ડીસા નગરપાલિકામાં આજે એકવીસ જેટલી સમિતિઓની ચેરમેનોની વરણી થતાં માળી સમાજના એક પણ સભ્યને સમિતિ આપવામાં આવી ન હતી, જેથી સભ્યોમાં નારાજગી જોવા મળી હતી. પાલિકામાં માળી સમાજના પાંચ સભ્યો ચૂંટાયેલા છે, જેમાં દીપક પઢિયારને અગાઉ દંડક બનાવ્યા હતા. ત્યારબાદ આજે કમિટીમાં એક પણ સભ્યનો સમાવેશ કરવામાં આવ્યો ન હતો. કમિટીઓની રચના બાદ હવે શહેરનો સર્વાંગી વિકાસ થશે, પ્રમુખ જણાવ્યું. ડીસા પાલિકા પ્રમુખ સંગીતાબેન દવેએ જણાવ્યું હતું કે ભાજપ દ્વારા વ્હીપ આવતા વ્હીપ મુજબ કમિટીઓની રચના કરાઈ છે. હવે સર્વે સાથે મળીને શહેરનો સર્વાંગી વિકાસ કરીશું. અમારી સાથે અન્યાય કરવામાં આવ્યો છે તેવું નિકિતા ઠાકોર, વોર્ડ નંબર આઠના સદસ્ય. પાલિકામાં અપક્ષ ચૂંટાયેલા સભ્યોને પણ સમિતિ આપવામાં આવી છે, ત્યારે ભાજપને સાથ આપનાર અપક્ષ સભ્યોને કમિટી ન આપી અમારી સાથે અન્યાય કરવામાં આવ્યો છે.
આજની જનરલ સભામાં ડીસાની સુખાકારી માટે અને ડીસાના વિકાસ માટે વિકાસ માટેના કામો લેવામાં આવ્યા અને આજે રોજ સાધારણ સભામાં આગલા આગલા એજન્ડાને સ્વીકારીને આગલી કમિટીઓની મુદત પૂર્ણ થવા થતી હોવાથી નવી કમિટીઓની ભારતીય જનતા પાર્ટી દ્વારા રચના કરવામાં આવી.